હું કલાકાર છું તો મોટા મોટા કલાકાર જોડે પ્રોગ્રામમાં છું, તો મારા વાઈફ મને કહેશે નવરાત્રીમાં એક દાડો રજા રાખો અને મને પાર્ટી પ્લોટમાં લઈ જાઓ. મેં કહ્યું ગાડી રહેવા દે, કઈ હવા જ નહીં, ઘેર હારીશું. અહીં આપણા બોદરખામાં કારકાર મંદિરે રમસ ને એ ગરબા હારા, ત્યાં કઈ મજા નહીં. તો કે ના લઈ જાઓ. તો હું લઈ જ ગયો. તો હું મારા વાઈફને લઈને જો ને તો અંદર શહેરના છોકરા છોકરી તો મેકઅપ કરે ભારે, એ રૂપારા બનેલા. તો મને મારું બૈરું ગમ્યું જ નહીં. મેં કહ્યું અહીં સ્વર્ગની અપ્સરા જેવા તૈયાર થઈને ફરે અને આપણે મારે સામાન્ય બૈરું, હું સામાન્ય ભાઈ મારા બૈરું મારા લેવલમાં જ હોય ને, તો મને મારું બૈરું ના ગમે. પછી આવડી 4 5 3 4 કલાક પ્રોગ્રામ થયો પાર્ટી પ્લોટમાં, પછી બ્રેક પડ્યો. બ્રેક પડ્યો ને એટલે પેલો પરસ્યો વર્યો ને, 3 કલાક ગરબા રમે એટલે પરસ્યો વરે, એટલે શું થયો? પરસ્યો વરે એટલે મેકઅપ ઉતર્યો. મેકઅપ ઉતર્યો પછી ખબર પડી કે આના કરતા મારું બૈરું સારું છે. ખાલી મેકઅપનો ઠઠારો હતો. બોલો ભાઈ, મારા વાઈફ પછી મને ગમવા માંડ્યા કે હા આ ઓરિજિનલ બૈરું સાચું. બાકી બધા મેકઅપ કરીને આવેલા ને પછી કોઈ દીઠાઈ ના ગમે. પણ બહેનો ખોટું ના લગાડતા, આપણા ગામડામાં આવી સિસ્ટમ નહીં હોતી, પણ આ શહેરની વાત કરું છું. શહેરમાં 9 દિવસ બૈરા શું કર્યું? ગરબા રમ્યા, એક તાલી રમ્યા, બે તાલી રમ્યા, ત્રણ તાલી રમ્યા, હીચનો ટેટુડો બધું રમ્યા. ત્રણ પગ ના દુખ્યો, કમર ના દુખી, બાવડું ના દુખ્યું. અને નવરાત્રી પૂરી થઈ અને જેવી દિવાળી આવી એટલે દિવાળી બાવા વારવાના હોય ને. આપણા ગામડા આપણા તો ભાયડા હાવણી અડે નહીં, પણ શહેરવાળા તો શું બૈરું કે કરવું પડે, અહીંયા બીક માર્યા રહેતા હોય. એટલે શહેરમાં તો શું કરે બૈરું રાતે કે ટીન્યાન પપ્પા સાંભળો છો તો કે શું? તો કે મૂવી દિવાળી આવી છે, ઘર કામ કરવાનું છે, મને કમર દુખ હશે, મને બાવડું દુખ હશે. તો પેલા ઘરવાળો શું કે 9 દાડા થેકી નવરાત્રી તને કશું ના દુખ્યું અને હવે બધું દુખ હશે. અને મારે ઘરે કેવો બનાવ બન્યો ખબર છે? મારે આપણે ગામડામાં આવી નવરાત્રી હોય ને, ઓરિજિનલ નવરાત્રી ગામડામાં એ માતાજીની ગરબી બનાવી હોય, ગબ્બર બનાવીને ગરબા રમવાના. તો મારા બૈરું તો ગરબાનું બહુ શોખીન છે, તો એ મારા બેટી 9 દાડા બહુ રમી, હીચનો ટેટોડો ને ત્રણ તાળી બધું. અને મારા બેટા દાડિયા ના થયા રૂ વેણવામાં. તો મેં કીધું હોંભરો છો, આપણે બધા ઘરના જઈને રૂ વેણી લઈ, રૂ બહુ ફાલ્યું છે અને દાડિયા થતા નહીં. તો કીધું હેડો બૈરા, કે તમે તૈયાર થાઓ. એટલે મેં મારા બૈરાને કીધું કે તું સવાર તૈયાર થઈને આવજે, રૂ વેણવાનું છે. તો કે ના, મને તો કમરમાં દુખ હશે. કીધું નવરાત્રીમાં વાંકા વાંકા ગલગોટો વેણ્યો, ગલગોટો મેં ઝૂકીને લીધો, ધીનતાક ધીનતાક, તને તને કમર ના દુખી અને રૂ વેણ તો તને કમર દુખ હશે. તને તો ગીતાબેનનું ચડાવો, ગીતાબેનનું. આપણા ગામડા તો ડીજે પર હોય ને ગીતાબેનનું, ત્રણ તાલી લે, ગલગોટો મેં ઝૂકીને લીધો, ધીનતાક ધીનતાક, અને રૂ વેણ તો તને કમર દુખશે. રૂ વેણશું તો ધીનતાક થશે, નકર શું ખાશો?
એટલે આ તો બહેનો, અમારા ગામના બહેનો વાત કરું છું. અલા આ શહેરના સ્ટાઇલિશ બૈરા હોય અને આપણા ગામના દેશી શહેર જેવું શીખે છે ધીરે ધીરે. લ્યો, અને ભાઈ આપણા ભાઈઓનો બાવા વારવાના સેવી હોશિયારી વાપરે કે હું ટેબલ ઉપર ચડું ને તો મને ચક્કર ચડશે, હું મારિયામ જાઉં ને તો સાચું કહું ટીંજન પપ્પા તમે કોઈના હમ ખાવ, તમારે હમ બસ ખોટા હમ ખાઈ લે કે હું મરતો. વીમો લીધો 25 લાખનો, 25 લાખ તો આવશે. અત્યારે બાઇકમાં બિહારતો નહીં ભાઈ, આગી ગાડી લઈને ફરે છે. તો કે એટલે કે છે મન મારિયામ ચડું ને તો મને ચક્કર આવે છે. એટલે કોને ચડાવે? ટીન્યન પપ્પાને. હવે ટીન્યન પપ્પાને ડોજું વધી જ ગયું હોય, હે મસ્ત, હા તેલ ચડવો જ પડે નરક પદડો. ટીન્યન પપ્પાને ખબર છે દિવાળી આવે છે, ટાણું આવે છે, જો બાવા વારવા નહીં ચડું મારિયામાં તો મારા બેટી બિસ્તરા પોટલા ભરીને ઘેરથી જતી રહેશે અને ફરિયાવાળા વાત કરશે, હાય હાય દિવાળી ટાણું આવ્યું અને પક્કા ભાઈ બૈરું છે જ નહીં. એટલે કે દિવાળી ના બગડે એટલે બચારો ભલે ડોઝારો હોય તો મારિયામ ચડશે. એટલે આમ તો વરી નાખે, એટલે આમ રોયો રોયો આમ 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 સાફ કરે, આમ માર્યું સાફ કરે, આગળ તો ડોજું નડતું હોય. એટલે આ સિસ્ટમ, આ એવી સિસ્ટમ હોય છે. અને આમાં જેટલા કુંવારા છે, મારો અનુભવ કહું છું, હું પરણ્યો મારે 10 વર્ષ થયા. ભયા કુંવારા રહેજો, પરણતા નહીં, કઈ હવા જ નહીં. હા, લગ્ન થયા 10 વર્ષ પછી મારું બૈરું 2 દાડા બનશું કે ખબર, 2 દાડા પહેલા કે હું તમારા જોડે લગ્ન કરીને પસ્તાણી. તો કે મેં તારા જોડે લગ્ન કરીને હું ચો મોદી બની ગયો, કે હું પસ્તાણી તમારા જોડે લગ્ન કરીને. તો કે હું ના, હું નરેન્દ્ર મોદી બની ગયો. અમે પસ્તાણા જ છીએ, પણ ક્યાંય કોણ? અમે બાઇક લઈને જોવા જતા, બાપાને કીધું હવે મસ્ત છે, ગમશે. અને હવા દુપડે ઘોડા પર બેહીને પૈણી લાયા, હવે રહેવાતું નહીં, હવે ચા જઈ, હવે હલવાના છે. એટલે જેટલા છોકરા કુંવારા રહેજો એમાં કશી તકલીફ નહીં પડે. હોટલમાં જઈને ખાઈ આવજો, એ ચાલશે. હા, એટલે આ હોટલ ના હોય તો ભયા જેવું આવે તો ખીચડું વઘારીને ખાઈ લેજો, પણ આમાં હવા જ નહીં. હા, અને લગ્ન પછી આ જેટલા પૈણેલા આ પૈણેલા બધા પૂછી દો, લગ્ન પછી છે ને એક અનુભવ પુરુષને થાય. લગ્ન પછી બૈરું એક વાર તો જીવનમાં કે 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 શું કે આપણા ભાઈઓને લગ્ન પછી ઝઘડો થાય તારે કે તમારા બુદ્ધિ નહીં, તમને ખબર નહીં પડતી. પછી આપણને વિચાર આવે, પાછલા ઓયડામાં જઈને આપણે બેઠા બેઠા વિચારીએ, વાત તો સાચી બૈરાની, આપણને ખબર નહીં પડતી ને આપણા બુદ્ધિ નહીં. જો ખબર પડતી હોત તો બુદ્ધિ હોત તો તને લાવત. પાછા શું કે છે ઝઘડો થતા કે શાંતિ રાખો, એ તો હું શુદ્ધ રહીશું, બીજી વાત તો જતી રે. તને આપણા ભાઈઓ કઈ જતી રે, ત્રીજી તૈયાર જ છે.
તું ખાલી જાતો ખરી બિસ્તરા પોટલા ભરીને ત્રીજા દિવસે તરત તૈયાર, જીન્સ પેન્ટ વાળી. ઇન્સ્ટાગ્રામમાં વાત થઈ ગયેલી છે. એટલે આ હસી મજાકની વાત કરું છું એમ, પણ લગ્ન પછી આવા અનુભવ થાય. અને બહેનો ખોટું ના લગાડતા, આપણા ગામડામાં તો હજુ હવે ધીરે ધીરે ચાલુ થયું, શહેરમાં તો સિસ્ટમ આ ચાલે જ છે. આપણે ભાઈઓનો મેચ જોઈએ તો મેચ જોવા ના મળે, પિક્ચર જોઈએ તો પિક્ચર જોવા ના મળે. સી ખબર ટીવીનું રિમોટ અને એલસીડી રિમોટ આ બહેનો જોડે જ હોય. એમને પેલી સિરિયલ બહુ ગમે છે, પેલી ચઈ મારા ઘેર આ ચાલે સિસ્ટમ, એટલે પેલી નાયરાન કાર્તિક વાળી, એ મારું બૈરું રિપીટ એપિસોડ છોડતી નહીં. બોલો, નાયરાન કાર્તિક જ જોવે છે. પાછું મેં બૈરાને એકવાર કીધું, એટલે ગાડી આ શું નર્યું નાયરાન કાર્તિક જોવસ? તો મને શું કે ખબર છે? તમને નહીં ખબર, મને કાર્તિક બહુ ગમસ. એટલે હા, ચોરાના ચાર ફેરા ફરીને હું લાયો, રાત દાડો હું ડોઝામ તને ભરાવું છું, તને મોઘા બાબની હાડીઓ હું પહેરાવું છું, મને કે કાર્તિક બહુ ગમે. એટલે બોલો, એટલે મારા તો દખ લઈ જવું મુંબઈ કે મને લઈ જાવ, મને કાર્તિકને એકવાર મલાવડાવો. કીધું આ હું 1.5 ફૂટનો મળ્યો ઈ મલ ને કાર્તિક બહુ ગમે છે. અને પાછા એને શું કર્યું ખબર છે? સિરિયલ જોવા માટે રહોડામાંથી બાખું પડાયું, સીધી ટીવી દેખાય. એટલે રહોડામાંથી બાખું પાડ્યું, બારી મુકાઈ તો સીધી રોટલા શાક કરતા કરતા એ નાયરાન કાર્તિક જોવે. અને એટલી બધી સિરિયલ એને ગમે છે તે પેલી કંઈક સિરિયલમાં તો દુઃખ પડે તે વહુના દુઃખ આલે, એટલે વહુ રોવે, હાહુ માથા ભારે બતાવે સિરિયલમાં તે. એટલે વહુ રોવે ને તો પેલી નાયરા અંદર રોવે, આવ્યા બહાર રોવે. લોટ બાંધતી બાંધતી સિરિયલ જોવે, પેલી મય નાયરા અંદર રોવે, આ બહાર રોવે. એટલું બધું રોઈ કે લોટમાં પાણી જ ના રેડ્યું, આહુડાથી લોટ બંધ થઈ ગયો. એટલે હું વિજયસિંહ, મારે આ પ્રોગ્રામ હોય ને તે મારે આવડી દિવસે શૂટિંગ કરું પિક્ચરનું, તો એક દેડ હું પેલું જોજો પાછું કંઈક 12થી 3 કલાક, 12થી 3 પછી રિપીટ આવે છે, એ રિશ્તા ક્યાં કહેલાતા, જો યાદ આવ્યું મને, એ રિશ્તા ક્યાં કહેલાતા. તે મારે હું બાથરૂમમાં નાહવા ગયો તો હું રૂમાલ ભૂલી ગયો, તો 12 વાગ્યા પછી જયેલો નાવા, તે મેં ટવકો પાડ્યો, કીધું સાંભળો છો? તો કે શું? કીધું રૂમાલ આપો. તો કે શાંતિ રાખો, માર નાયરાન દુપટ્ટો ખોવાઈ ગયો છે. એનો દુપટ્ટો ખોવાઈ ગયો, હું રૂમાલ વગર બાથરૂમમાં ફરું. 3 વાગે એપિસોડ પત્યા, 2 કલાક બાથરૂમમાં રહ્યો. મને કે લ્યો તમારો રૂમાલ. 2 કલાક પછી મને કે, મેં કીધું હવે તાર રૂમાલનું શું કામ છે, હવે હું કઈ ગયું? 2 કલાકથી ભાઈ બાથરૂમમાં શું? એટલે આ બૈરાને પોકાઈ જ દે. અને મારા ગામના એક અમારા ભાઈના પત્ની મરી ગયા. સ્વાભાવિક છે ભાઈ, પત્ની મરી જાય બધાને દુઃખ લાગે, તો આ તો રડ્યો, બહુ રડ્યો. તો શમશાન યાત્રા પૂરીના એને અગ્નિદાહ આપી દીધો એના વાઈફને. પછી ઘરે આ તો રડ રડ કરે, 12 દિવસ ત્યાં ખાટલો ભરી લીધો તોય રડ રડ કરે. એટલે ફરિયાવાળાએ વિચાર્યું કર્યું કે હારું આને શું તકલીફ છે, આને હશે ભાઈ પ્રેમ તો હોય, પત્ની બધાને અડધો અંગ કહેવાય, શિવ પાર્વતીનું રૂપ છે, એટલે પ્રેમ હોય, પણ હારો બહુ રડે, 12 દાડાથી મળતું જ નહીં, 24 કલાક રડે છે, બૂમો પાડી પાડી, મારું બૈરું મારું બૈરું.
તે ફરિયાવાળા ભેગા થયા અને જઈને કીધું કે ભાઈ તને તકલીફ શું છે? ભાઈ જે ભગવાનને ગમ્યું ખરું, હવે તારો વાઈફ મરી જશે, શાંતિ રાખો, જાઓ તમારે ઘેર, મારી જોડે ના આવશો. રડ રડ જ કરે. એટલે પછી અમુક આકરા હોય ને બાવડું તને હું સમસ્યા શું સાહેબ બોલ શું દખ છે? રડ રડ કરે છે. જે ભગવાનને ગમ્યું કે તારે નવાઈનું બૈરું હતું કે બધાને બૈરા મરી જાય શકે, બોલ શું તકલીફ છે કે નાનું રડ રડ કરે? કઈ તકલીફ નહીં કે બોલો કે મારી અમે તને. તો બધા મારવાડી પછી બોલ્યો, બોલ તકલીફ જેવા બોલ દે. નહીં નહીં, 2 વર્ષ પહેલા મારા બાપા મરી ગયા હતા, તો ફરીના બધા ડોહા આયા હતા કે લે રડીશ નહીં, અમે તો ભલે તાર બાપા મરી ગયા, ભગવાનને ગમ્યું ખરું, અમે તાર બાપા જેવા નહીં. ના ના, પછી વરસ પહેલા મારી ડોશી મરી જઈ હતી, મારી બા મરી ગયા, તો ફરીની બધી ડોશીઓ આવી હતી. એટલે રોયા રડીશ નહીં, તારી માની એટલી જ ઉંમર હશે, હવે ભગવાનના ઘેર જતા રહ્યા, ભલે જતા રહ્યા, અમે તાર મા જેવા નહીં. આજે મારું બૈરું મરી ગયું, 15 દાડા થયા, કોઈ ફરિયાના બૈરા આવે છે કે રોયા રોઈશ નહીં, ભલે તાર બૈરું મરી ગયું, અમે તાર બૈરા જેવા નહીં. તે ગામ વાળા તો ઓમ માર્યો ઓમ માર્યો, એટલો માર્યો ને તો દવાખાનામાં કોમામાં જતો રહ્યો. એટલે જે જે બોલાતું ને જે વિચારાતું એ વિચારાય. આ ગાંડો છે. એટલે હસવાની મજા છે. આ તો હું હસવાની વાત કરું છું, પણ મારો પોતાનો અનુભવ કહું તો ભાઈઓ, મેં કીધું લગ્ન ના કરતા. જીવનમાં તમે ગાડી લાવો છેતરાવ ને તો તમને દુઃખ નહીં લાગે, મોબાઈલ લાવો ને 2 દાડા બગડી તો દુઃખ નહીં લાગે. પણ જીવનમાં પુરુષના જીવનમાં સૌથી મોટો દગો ચા થાય ખબર છે? ચોરીના 4 ફેરા. સામે પક્ષવાળા શું કહેશે ખબર છે? અમારી દીકરી ગાય જેવી છે, અમારી દીકરી ગાય જેવી છે. અને ઘેર લાવો અને 6 મહિના થાય પછી શિંગડા ઉગે, પછી ગાય આખલો બને અને આખા ઘરને સકડીએ સડાવે. ગાય જેવી દીકરી છે, ગાય જેવી દીકરી છે. આપણે પાછા હા ગાય જેવી છે બહુ, અને નવી નવી તને હોજામાં બધું નવા નવા કે સાંભળો છો, હા બોલો શું હતું શું હતું, અને પછી જે આખલો બને વાત પૂરી થઈ જાય. તે મેં આવો વિડીયો બનાવ્યો, ઇન્સ્ટાગ્રામમાં મૂક્યો કે પુરુષના જીવનમાં દગો લગ્નની ચોરીના 4 ફેરામ થાય છે, ગાય જેવી દીકરી કહીને આખલો ભટકાડી દેશે. તો આ વિડીયો મારા હાહુમાં એ જોયો તો હારું મારો તો લોચો પડ્યો કે એ 2 કલાકમાં 1 મિલિયન થઈ ગયો ઇન્સ્ટાગ્રામમાં. તે મારા હાહુ માનો ફોન આવ્યો હાજે કે જમેરાજ આ વિડીયો બનાવ્યો છે. કીધું તો મામી ખાલી મજાક પડે, એવું મનમાં નહીં લેવાનું. ચમ મનમાં નહીં લેવાનું? કહેશો કે ગાય જેવી દીકરી કહીને આખલો ભટકાડ્યો છે, હા આપણે ચોખવટ થઈ જ હતી, આખલો જ છે, તમને લગ્નની ઉપરથી લઈ ગયા. તમારે હાહુ કોમેડી છે, તો મારે તો દક્ષ ચાલી ગયો. તો કીધું હશે ભાઈ હેડો ભાઈ ઈમ હેડો એમ. પણ આ હસી મજાકની વાત એમ સમજ્યા. પણ અમારા ગામનો એક કાકો છે ને, ધોળકા ગયો હવાર હવારમાં 8 વાગે નાસ્તો કરવા. તો નાસ્તો કરવા જઈને હોટલવાળાને જઈને શું ખબર છે? એ હોટલવાળા ગરમ ગરમ શું છે? હોટલવાળો કે ગરમ ગરમ ગાંઠિયા છે. એટલે એનાથી ગરમ, તો કે એનાથી ગરમ પાપડી છે. એટલે એનાથી ગરમ, કે એનાથી ગરમ સેવસર છે. એટલે એનાથી ગરમ, તો કે એનાથી ગરમ જલેબી છે. એટલે એનાથી ગરમ, એનાથી ગરમ દાળવડા છે. એટલે એનાથી ગરમ. તો છેલ્લે હોટલવાળો ગરમ થયો, કાકો મગજનો ફરેલો આવ્યો છે. તો ભઠ્ઠીમાં જો દેતવા લઈને આવ્યો, લે કાકા ગરમમાં ગરમ દેતવા છે, લે ખા. તો કાકા કે હા મારે બીડી હરગાવી. બોલો બીડી હરગાવીને ગરમ પેલા હોટલ બંધ કરી નાખી. આ કાકો રેલવે સ્ટેશન પુષ્પરસની બારીએ ગયો, જઈને કે સાહેબ મુંબઈ વાળી રેલવે કેટલા વાગ્યા છે? તો કે રાતે 9 વાગે. તો કે અંબાજી દર્શન કરવા જતો, તો કે હમણાં બપોર 12 વાગે. તો કે નડિયાદ જવું, તો કે હમણાં બપોર 3 વાગે. તો સાહેબ કંટાળ્યો કે કાકા તમારે કઈ ગાડીમાં જવાનું? તો કે મારે કોઈ ગાડીમાં નહીં જવાનું, મારે પાટો ઓરંગીને પેલી બાજુ જવાનું. બોલો પાટો ઓરંગમ ગાડીનો ટાઈમ પૂછે, પેલા રાજીનામું આપજો, મારે નોકરી જ નહીં કરવી. પણ અમારા ભાઈ તારી શું ફરમાઈશ છે પ્રવીણ? ચયું ટ્રેક્ટર એ જાનાવે આ અમારો સમાજ છે બધા, એ બધા આપણે પેલા ડાયરામ જઈશું. આ મારા પતિ પત્નીના જોક્સની ફરમાઈશ કે છે, હું 1.5 ફૂટ બૈરું 6 ફૂટ એવા મારા જોક્સ. પણ ભાઈ અમારો સમાજ છે, પછી ક્યાંક માંગુ નહીં થાય, મારા છોકરા કુંવારા રહેશે. પણ ના, પણ મને વિજયસિંહે બોલાયો કે ભાઈ આવજો, એટલે હું આવ્યો, આંટો માર્યો. રાજેન્દ્રસિંહ અમારા બધા ભાઈઓનો આંટો માર્યો, મજા આવી. અને તમને મજા આવી ને? જેટલી મજા આવી બદરખા આવો, welcome. ઘરે ચા પાણી નાસ્તો બધું કરશું, જમણું રાખશું, પણ કોઈનો ફોલ્લો ફોડવાનો નહીં. શું નહીં કહેવાનું કે તમારા ઘરવાળો બહુ સારો છે, તમારા ભાભી બહુ વખાણ કરે, એવું કહેજો. નકર હું 1.5 ફૂટ છું ને 6 ફૂટ છે, મારું વજન 40 કિલો છે, એનું 150 કિલો છે. હવે અમારા ગામમાં ગણપતિ મહોત્સવ થાય ને, અમે મૂર્તિ નહીં લાવતા, એને જ બેહાડી દઈએ છીએ. હવે 9 દાડા ચૂરમું ખાય, આનંદ કરે. આ મારી બહેનો સાચી કે તમારે ઘરે ઘરે દરાવો લોટનો ડબ્બો કે ઘરે ઘંટીમાં દરો તો લોટનો ડબ્બો કેટલા દાડા ચાલે? 4-5 દાડા ચાલે ને. અમારે તો હવાર દરાવો હાજે પતી જાય. 150 કિલો ગણપતિ જેવું છોટા હાથી મન મૂકીને ખાય. તમને એવું લાગે કે હું કલાકાર ચમ બન્યો છું? બે બે પ્રોગ્રામ કરું છું, ગાંધીનગર જઈને અત્યારે અહીંયા આવ્યો, બે પ્રોગ્રામ કરું તો પોસ ખાય છે. પણ અમારા ગામવાળા દગો કરે બદરખાવાળા. હું મૂર્તિ આપું છું સેવામાં, બરાબર? હું મારા વાઈફને મૂર્તિ તરીકે આલી દઉં છું, તે છેલ્લે વિસર્જનમાં દગો કરી દેશે. વિસર્જનમાં શું હોય? પાણી પધરાવાની, આ રોયા પાછી મૂકી જાય છે. આપે કે મારે ગામ બદલવું છે, પૂરેપૂરું વિસર્જન કરો, એને જ મૂર્તિ આલવી છે. આપણે તેલા વોટર પાર્ક નહીં તો મને શું કે એકવાર બૈરું મને કે બધા તો અમે પાછો અવાજ ભારે છે, અવાજ ભારે છે ને, મને કહો તમે છોકરો છોકરો વોટર પાર્ક જાઓ છો, અમને તો કોક દી લઈ જાઓ. કે ગાડી તારા માપનો વોટર પાર્ક જ નહીં બન્યો.
તને તમને વોટર પાર્ક લઈ જાઉં. તો કે ના, આપે કહો તો લઈ જજો, નકર એક ગરદો મૂકીશ. કે ના, ગરદો ના મૂકતી, લોહીનો કોકરો બહાર આવે. શનિદેવનો 2.5 કિલો કા હાથે, આનો 25 કિલો નશે, જીવ જતો રે ભાઈ અમારો. તે બહુ જીત કરીને આપણે તેલા વોટર પાર્ક લઈ ગયો. તે પેલો ટિકિટ બારી વાળો કે કેટલા દંશો કે તમે હું આ પાછળ ઉભા, તો કે 4 ટિકિટ લેવી પડશે. એટલે બે માણસ ને તો કે પેલા 3 બરાબર છે. તો મારે તો ટિકિટ 3 લેવી પડે, એક નહીં પડે. અને પછી ભાઈ દરિયો હોય ને દરિયો, તમે બધા વોટર પાર્ક જયેલા દશો. દરિયામાં તો કેવું હોય કે મોજા આવે એટલે બધા આગા પાછા થાય, પણ એક તો એક વચ્ચે 1 કલાક જ ચાલુ કરશો, ઓલું બ્રેક પડે ત્યારે. તો પેલા એ સિવાય નાના નાના છોકરા ને તે બધા બહેનો શું કરે, દરિયાના કિનારે ઓલું પાણીના ધારે છોકરાને રમાડતા હોય ઢીચણ અમારા પાણીમાં એમ. ત્યાં તો આમ ગણપતિ મહારાજ આમ આમ જ્યાં અને દરિયાને જઈને હફડાક દઈને બેઠા, એવું મોજું હોય છોકરા ઉલ્લીને બહાર. તે પેલો વોટર પાર્ક વાળો શું કે ખબર છે, એટલે આ કોણ છે કે કોના વાઈફ છે? તો કે કેમ આને નોકરી રાખી લો, આપણે મશીન ચાલુ જ નહીં કરવું પડે, ઉઠક બેઠક કરે કે મોજા આવે ને જાય કે. તે પછી મને લારા ચડેલા કે આની જોડે વેર ચમનું વારું. તે કે છે ભૂંગરામ બેહું છે. મેં કીધું તારે ભૂંગરામ ના બે, તમે ઓલું ગોર ભૂંગરું આવે ને ગોર, એ ગોર ભૂંગરામ બેહું છે. તો મેં તો 4-5 આવા જવાન્યા મરદ જેવા જવાન્યા હતા ને, એનો બહો બહો રૂપિયા કીધા કે તમને વાપરવાનું પણ આનો ચડાવો. તો સીડી ચડાઈ અને ગોર ભૂંગરામ. તો પેલો ઓલો સિક્યુરિટી કે છે નહીં નહીં બેન, તમારે લાયક ભૂંગરું નથી. કે તું આ ગોરે એક ગરદો નહીં ખવાય ભૂંગરા વાળો, તું ખસીને બેહવા દે. અને જેવી ભૂંગરામ જઈ ને તે જતા ઘૂસી ભાઈ ભૂંગરામ જઈ, પણ પેલો વરાક આવે ને વરાક આમ વરવાનું આવે ને ભૂંગરું, ત્યાં ફસાણી. જેવી ફસાણી એટલે ભાગરમાં પેલો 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 ગધેડો ચેવો ભોંકતો હોય એમ બૂમા બૂમ કરવા માંડી, આ બચાવ બચાવ. એટલે આપણે ગાડીની સેલ મારીને ઘેર કાઢવી કાઢે, આપણે કાઢવી નહીં. તો વોટર પાર્ક વાળાને જેસીબી બોલાવવું પડ્યું, ભૂંગળું કાપ્યું, તને બહાર નીકળી. અને જે વોટર પાર્ક વાળો ઘેરે મૂકી ગયો અને 10,000 રૂપિયા આપ્યા કે આ જિંદગીમાં કોઈ દી મારા વોટર પાર્ક ના આવતા ભયા, 50,000નું નુકસાન કરાયું. એટલે આ ભાઈની ફરમાઈશ આવી છે. પણ આ બધા જોખ પછી હવે હગાવાલા એમ તો અમારા જે રાજેન્દ્રસિંહ છે એ તેલાવ, એમના મમ્મી છે ને તેલાવથી, શક્તિભાઈ ના મમ્મી છે ને તેલાવથી, એ પાછા અમારા મંડોરા છે. એટલે આ તો હગા માગું નીકળે કોઈક દી ઘેર આવે ને આવો ફોલ્લો ફોડો, મારો તો વારો નીકળી જાય. એક તો માડ માડ બચીને હું જીવું છું. આ બધી વાત ખાલી હસી મજાકના જોક છે. મારા વાઈફ મારા જેટલી 5 ફૂટ હાઈટ, મારી 5 ફૂટ છે, 5 ફૂટ હાઈટ છે, એ મારા કરતા રૂપારા છે અને પાતરા છે. હું હિરોઈન જેવા મને મળ્યા છે. એટલે સાચી વાત કહી દઉં એમ, કોઈ મજાક પાછા ઘરે આવીને કહેતા નહીં. નહીં વિજયસિંહ, વિજયસિંહ જોયેલા એમના ભાભી નહીં, સરસ નહીં, મસ્ત નહીં લાવ્યો તો ભાઈ હારું તાણી.